રાજકોટમાં જર્જરિત આવાસને નોટિસ ફટકારીને ખાલી કરવાની સૂચના આપવામાં આવતી હોય છે, ત્યારે રાજનગર આવાસ યોજના જર્જરિત થઈ જતા ખાલી કરવાની નોટિસ આપવામાં આવી. તેમ છતાં સ્થાનિકોએ આવાસ ખાલી ન કરતા નળ કનેક્શન કટ કરી દેવામાં આવ્યા છે. ત્યારે આજે રાજનગર આવાસના રહેવાસીઓ મોટી સંખ્યામાં મનપા કચેરીએ પહોંચ્યા હતા અને વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. રાજનગર આવાસમાં એકસો છપ્પન જેટલા પરિવારજનો વસવાટ કરે છે. છેલ્લા બે દિવસથી રાજનગર આવાસના રહેવાસીઓ આ મુદ્દે વિરોધ નોંધાવી રહ્યા છે. પહેલા મનપા કમિશનરના બંગલે જઈને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, ત્યારબાદ કલેક્ટરના બંગલોએ જઈને પણ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે આજે મોટી સંખ્યામાં રહેવાસીઓ વૈકલ્પિક જગ્યાની માંગ કરી આપવામાં આવે તેવી રજૂઆત સાથે મનપા કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે રાજકોટના રાજનગર આવાસ યોજના બાબતે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે રાજકોટની અંદર અગ્નિકાંડ થયા પછી અચાનક તંત્ર જાગી ગયું છે અને લોકોને નોટિસ આપવા મળી છે. જે બે હજાર પંદરમાં જે જર્જરિત બિલ્ડિંગ હતી, જે દસ્તાવેજમાં કોપી ફોટા છે, જે આરએમસીએ પોતે બનાવી દીધા છે, ત્યારે કોઈ નોટિસ આપીને જર્જરિત બિલ્ડિંગ છે એ વેચી નાખ્યું કોર્પોરેશને. અને અત્યારે અગ્નિકાંડ થયા પછી અચાનક નોટિસો આપે, તાત્કાલિક ખાલી કરવાનું કરી ચાર દિવસથી પાણી કાપી નાખ્યું છે. શનિવારે પણ કમિશનરના બંગલે ગયા હતા, કમિશનર ફોન ઉપાડતા કોઈ અધિકારીઓ હાજર નહોતા રાજકોટમાં. આજે આવ્યા છીએ, સોમવારનું કીધું હતું. આજે કમિશનર સાહેબને રજૂઆત કરી પ્રેમથી કે સાહેબ, પહેલાં પાણી ચાલુ કરો, પછી રિનોવેશનનું કાંઈ છે. અને પહેલાં તો તમારું જો આમાં ભ્રષ્ટાચાર છે, તમારું જ નબળું કામ છે, તો તમારે રિનોવેશન કરીને આપવું જોઈએ. આ લોકો આ લોકો તો ગરીબ પછાત વર્ગના લોકો છે, તો કે તમે પહેલાં કામ ચાલુ કરો, અમે તપાસ આવીને કરીને પછી તમને પાણી આપ્યું. આવી આ લોકોને તો કોઈ પ્રકારનું આ લોકોને માનવતા નથી. બસ આ લોકોને પોતાની નોકરી પડી છે કે કૌભાંડમાં કે બહાર નીકળી જાય છે, પોતાનો કંઈક ભ્રષ્ટાચારના કરોડો રૂપિયા ભેગા કરે, બહાર ન આવી જાય એની બસ ચિંતા કરે છે આ લોકો.
આવાસમાં કેટલા પરિવારજનો રહે છે?
એકસો છપ્પન પરિવાર લોકો છે, એકસો છપ્પન ક્વાર્ટર છે અને અત્યારે ત્રણસો ચારસો લોકો આવ્યા છે, પણ આ કમિશનર કોઈનું સાંભળતા નથી.
હવે તમે આગામી સમયમાં શું કાર્ય કરો?
અમે અત્યારે અહીં નીચે આંદોલન કરવાના છે, જ્યાં સુધી પાણી ચાલુ નહીં કરે અને આ લોકો જવાબદારી રિનોવેશન નહીં પડે ત્યાં સુધી અહીંથી જવાના નથી.